હાલ અત્યારે અમે દ્વારકા ટુડેના માધ્યમથી જે અત્યારે અમે તમને સીધા જે છે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે જે જામ ખંભાળિયા શહેરમાં નગર નાકાથી જોધપુર નાકા તરફ જતા રસ્તા પર ગંદી ગટરો જે છે એ અત્યારે હાલ છલકાઈ રહી છે. આપ તેના સીધા દ્રશ્યો છે એ પણ જોઈ શકો છો કે ગંદી ગટરોમાં અત્યારે લોકો જે છે, વાહન ચાલકો તેમજ રાહદારીઓ કે આમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. ગંદી ગટરોના પાણીમાંથી હાલ અત્યારે પબ્લિક જે છે એ ચાલવા પણ મજબૂર બની છે અને વાહન ચાલકો છે એ પણ અત્યારે જે છે આ રોડ ઉપર ચાલવા મજબૂર બન્યા છે. આ રોડ ઉપર સતત જે છે ગંદી ગટરો જે છે એ છલકાઈ રહી હોય ત્યારે પાલિકા જે તે વિભાગ તંત્ર છે ની આ ઘોર બેદરકારી હોય તેવા દ્રશ્યો જે છે એ અમે તમને સીધા જે છે લાઈવ બતાવી રહ્યા છીએ. આપ જોઈ શકો છો, સેનિટેશન વિભાગની જો આવી ઘોર બેદરકારી અવારનવાર જે છે સામે આવતી રહી છે. અત્યારે અમે તમને જે છે બતાવી રહ્યા છીએ ખંભાળિયાના નગર નાકાથી જોધપુર નાકા તરફનો રસ્તા પર જે છે ગંદી ગટરો જે છે અત્યારે હાલ છલકાઈ રહી છે અને રાહદારીઓ છે એ પણ અત્યારે આમાં ચાલવા મજબૂર બન્યા છે અને દુકાનદારો પણ જે છે એ અત્યારે આ ગંદકી વચ્ચે બેસવા મજબૂર બન્યા છે. અમે તમને બતાવી રહ્યા છીએ જે આ ગટર, ગંદી ગટરોના પાણી જે છે એ છલકાઈ રહ્યા છે. લોકો પણ જે છે અત્યારે આમાં મજબૂર બન્યા છે ચાલવા માટે. આ ખંભાળિયાનો હટસમા ચોક જે કહેવાય, નગર નાકા ચોક છે. આ નગર નાકા ચોકના દ્રશ્યો અમે તમને અત્યારે લાઈવ બતાવી રહ્યા છીએ. સીધા દ્રશ્યો જે છે અમે તમને બતાવી રહ્યા છીએ. લોકો ગંદી ગટરના પાણીમાંથી ચાલવા જે છે હાલ અત્યારે મજબૂર બન્યા છે. આપ તેના સીધા દ્રશ્યો છે જે પણ આપ જોઈ શકો છો. જાણે વરસાદી પાણી ભરાણા હોય તેવા આ દ્રશ્યો જે છે અત્યારે અહીંયા તમને જોવા મળી રહ્યા છે. અમે તમને દ્વારકા ટુડેના માધ્યમથી સીધા લાઈવ દ્રશ્યો છે તે બતાવી રહ્યા છીએ. અત્યારે હાલ આપ જોઈ શકો છો જે છે આ ખંભાળિયાનો હટ સમાજ જે ચોક છે, નગરનાકા ચોકમાં અત્યારે અત્યારે આ ગટરના ગંદા પાણીઓ જે છે ભરાઈ ચૂક્યા છે અને લોકો પણ જે છે અત્યારે આ ગંદા ગટરના પાણીમાંથી ચાલવા મજબૂર બન્યા છે. અવારનવાર જે છે આ ખંભાળિયા શહેરમાં ગટરો ઉભરાતી હોય છે ત્યારે લોકોને પણ જે છે આ પારાવાર મુશ્કેલીનો સામનો વેઠવો પડી રહ્યો છે.
નગરપાલિકાના સેનિટેશન વિભાગની જે નબળી કામગીરી હોય તે આ દ્રશ્યો જે છે એ સામે આવી રહ્યા છે. જેમ ચોમાસાના વરસાદના પાણી ભરાણા હોય તેવા દ્રશ્યો જે છે અત્યારે આ નગર નાકા ચોકમાં અમે તમને બતાવી રહ્યા છીએ. હજારોની સંખ્યામાં દિવસ દરમિયાન લોકો અહીંથી પસાર થતા હોય છે, ત્યારે આ જે છે એ નગર નાકાના ચોકમાં અમે તમને અત્યારે લાઈવ જે છે દ્રશ્યો બતાવી રહ્યા છીએ. લોકો પણ જે છે અત્યારે આ મુશ્કેલીનો સામનો કરવા મજબૂર બન્યા છે. દુકાનદારો જે છે એ પણ અત્યારે જે છે આ ગંદકી વચ્ચે બેસવાથી છે મજબૂર બન્યા છે. હવે એ જોવાનું રહ્યું છે કે પાલિકા દ્વારા જે છે આ પાલિકાના જે તે વિભાગ દ્વારા જે છે આ ઘોર બેદરકારી જે સામે આવી રહી છે, ત્યારે અમે આ પાલિકાની ઘોર બેદરકારીથી લોકોને ક્યારે છુટકારો મળશે તે લોકો પણ એવા પ્રશ્ન કરી રહ્યા છે. અત્યારે જે છે ખંભાળિયા શહેરના નગર નાકાથી જોધપર નાકા તરફના જે રસ્તો છે તે રસ્તા ઉપર ગંદી ગટરોના જે છે એ પાણી વહેતા થયા છે. લોકો પણ જે છે એ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અત્યારે લોકો રાહદારીઓ હાલીને જવા પણ આ ગટરના ગંદા પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે અને વાહન ચાલકો પણ જે છે અત્યારે આ ગંદી ગટરોમાંથી પસાર થઈ રહ્યા છે અને દુકાનદારોને પણ જે છે આ ગંદકીનો સામનો સતત કરી રહ્યો કરી રહ્યા હોય ત્યારે લોકોમાં પણ જે છે રોગચાળો જો ફાટી નીકળે તેવી દહેશત છે તે જોવા મળી રહી છે. હવે આ જે છે અવારનવાર જે છે આ રોડ ઉપર ગંદી ગટરોના પાણી છલકાય છે, તેમાંથી છુટકારો ક્યારે મળે તેવી લોકોમાં પણ એક ચર્ચાનો વિષય છે. ફરીથી અમે તમને દ્વારકા ટુડેના માધ્યમથી અન્ય સમાચાર બનાવવાના બતાવવાના પ્રયાસ કરીશું. જયસુખ મોદી, dwarka today, જામ ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા.